porbandar વિસ્તારમાં ભારે વરસાદ પડ્યો છે ત્યારે ખંભાળિયા હાઈવે પર પાણી વહેતા થયા હતા, જેના ડ્રોન કેમેરાના વિડીયો સામે આવ્યા છે. તેમજ વર્તુ નદીના પ્રવાહના પણ ડ્રોન વિડીયો સામે આવ્યા છે. porbandar જિલ્લામાં અતિ ભારે વરસાદ પડ્યો છે ત્યારે વર્તુ 2 ડેમના 6 દરવાજા 4 ફૂટ ખોલવામાં આવ્યા હતા, ત્યારે વર્તુ નદીમાં પાણીનો પ્રવાહના ખાસ ડ્રોન વિડીયો પણ સામે આવ્યા છે. અહીં પાણીની આવક થતાં porbandar ખંભાળિયા હાઈવે બંધ થયો હતો. પોરબંદરના બરડા પંથકની વર્તુ નદી બે કાંઠે વહેતી થઈ છે, તો મજીવાણા ગામ નજીક કુંજવેલમાં પાણી આવતા રસ્તા પર પાણી ફરી વળ્યું હતું, ત્યારે રસ્તો બંધ કરાયો હતો, જેને લઈને વાહન ચાલકો અટકાયા હતા. પોરબંદરની ઓલ ઓવર વાત કરવામાં આવે તો કુતિયાણાની દેવડા મીણસાગર નદી ઓવરફ્લો થતાં નીચાણવાળા વિસ્તારોને એલર્ટ કરાયા હતા. તો જિલ્લામાં ભારે વરસાદ થતાં ગ્રામ્ય પંથકમાં નાના મોટા ડેમ ઓવરફ્લો થયા છે. જો વિગતવાર વાત કરવામાં આવે તો રીણાવાડા બરડાસાગર ડેમ ઓવરફ્લો થયો છે. સોરઠી નદી બે કાંઠે વહી રહી છે. 13થી વધુ ગામોને એલર્ટ કરવામાં આવ્યું છે. ભોમિયાવદર અને પારાવાડા ગામ વચ્ચે આવેલ વર્તુ નદીના પુલ ઉપર પાણી આવી જતા રસ્તા બંધ થયા છે. અડવાણા નજીક આવેલો ધ્રોકડ ડેમ પણ ઓવરફ્લો થતાં નીચાણવાળા વિસ્તારને એલર્ટ કરી દેવામાં આવ્યા છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.